નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે Prashant Gadhvi રાજકીય વિશ્લેષક જોડાયા છે. તેમની સાથે આજે ચર્ચા કરવાની છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ રાજ્યોની અંદર જે પ્રદેશ અધ્યક્ષના નામ હતી તેમાં માત્ર બે રાજ્ય એવા છે જેના ઉપર ઘોષણા થઈ ગઈ છે, એક તો ઉત્તરાખંડ અને અન્ય એક રાજ્ય છે. પણ ગુજરાતની અંદર નવા પ્રદેશ અધ્યક્ષ ક્યારે આવશે? જેપી નડ્ડાના કાર્યકાળ લઈને પણ કહી રહ્યા છે કે ચૂંટણી થશે અને નવા ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આવશે, પણ આ બધાની વચ્ચે ગુજરાતની અંદર શું થશે? પ્રશાંતભાઈ,
Good evening. પેલા રાષ્ટ્રીય અધ્યક્ષની ચર્ચા કરવી છે કે ગુજરાતના અધ્યક્ષ આપ પૂછી રહ્યા છો?
જે આપને, કારણ કે શરૂઆત તો ગુજરાતથી જ કરીએ, કારણ કે લોકોને ગુજરાતમાં વધારે રસ હશે કે સીઆર પાટીલની જગ્યાએ કોણ, કે પછી સીઆર પાટીલને જ કન્ટિન્યુ કરવામાં આવશે.
સીઆર પાટીલ સાહેબનું પહેલા લોકસભા ઇલેક્શન, પછી આ દિવાળી, એમાં કડી વિસાવદર. તમે જુઓ તો વિસાવદરની ચૂંટણી બી આપી દેવી અચાનકથી, એટલે આમ આવવાની જ હતી અને આપી દીધી, એટલે ત્યાં સુધી તો આ બહુ સંભવિત હતું. પણ વિસાવદરના પરિણામે બહુ બધા સમીકરણ ફેરવી નાખ્યા રાષ્ટ્રીય આના અધ્યક્ષ માટે, આપણે પ્રદેશ પ્રમુખ માટે. નહીતર કદાચ મનમાં નામ નક્કી હોય કે ભાઈ આને આપણે બનાવી જ દેવાના છે, હવે એ નામ આખું મને લાગે છે ક્યાંક સમીકરણ ફેરવી નાખ્યું વિસાવદરના પરિણામે. બહુ બધી અસરો, આડઅસરો પણ ચાલુ થઈ ગઈ. એટલે જ્યારે હવે મને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના અમુક માણસો પણ એવું કહેતા હતા કે પરિસ્થિતિ એવી છે કે 5 તારીખ સુધીમાં પ્રમુખ આપી દેવા પડશે, નહીતર આગળ જતા બહુ મોટું નુકસાન થઈ શકે એમ છે. અને સંગઠન બી, આપણે છેલ્લે પણ આ બાબતમાં ચર્ચા થઈ હતી કે સંગઠન પણ હવે થાક્યું છે, કારણ કે પાટીલ સાહેબ નો ડાઉટ એક્ટિવ છે, પણ આજે જશે કાલે જશે, એટલે અને પોતે જળશક્તિ મંત્રાલયમાં ગયા, ત્યાં એમની વ્યસ્તતા, એટલે અહીંયા એમનું ફોકસ ઘટતું જાય. એટલે ઘટતા ફોકસમાં એ, અને બીજું એ નવું સંગઠન પોતે બનાવતા નથી. માનો કે એમને એવું હોય કે ભાઈ મારે હજી એક વર્ષનો કાર્યકાળ કાઢવો છે આમાં ને આમાં, તો એ પોતાની રીતે સંગઠન બનાવે. સંગઠન બનતું નથી, નીચે કોઈને તક મળતી નથી, પાટીલ સાહેબ કશું હાથમાં લેતા નથી, મંત્રીઓ પણ રાહ જોઈને બેઠા છે કે અમારું મંત્રીમંડળમાં અત્યારે કેટલું નવું આવશે, નહીં આવે, અમે રહેવાના છીએ, નથી રહેવાના. આ બધા વચ્ચે ઉકળતો ચરુ. ભલે ગુજરાત એક સેફ રાજ્યની દ્રષ્ટિએ મોદી સાહેબ અને અમિત શાહ સાહેબની નજરમાં કંઈક બહુ પ્રાયોરિટીમાં ના હોય, પણ જે કરવું પડે પ્રોસેસ, એ પ્રોસેસ કરવી પડે. એનો એક હાઈ ટાઈમ થયો છે. એટલે લગભગ આ અઠવાડિયામાં મને લાગે છે, કારણ કે જે રીતે એ લોકોની જે રાષ્ટ્રીય અધ્યક્ષ નીમવાની પણ જે પદ્ધતિ છે કે લગભગ 50% કરતા વધારે રાજ્યોમાં પ્રદેશ પ્રમુખ નિમાઈ જાય તો અમે રાષ્ટ્રીય અધ્યક્ષની ઘોષણા કરીએ, એ બાબતમાં લગભગ હવે 6 એક રાજ્યો બાકી રહ્યા છે, એમાં એક ગુજરાત પણ આવે છે. અને 6 માંથી 3 એક રાજ્યોની ઘોષણા આજે સાંજ સુધીમાં પણ થઈ શકે એવી શક્યતા છે. ક્યાંક મધ્યપ્રદેશની વાત છે, બીજા બધાની વાત છે. તો તમે કીધું ઉત્તરાખંડનું થઈ ગયું છે, બીજા એક બેનું પણ થયું છે, હિમાચલનું ત્યાંનું. તો હવે આનું મને લાગે છે 5 તારીખ સુધીમાં, એટલે કે આ અઠવાડિયામાં લગભગ જે 19માં પેન્ડિંગ રાજ્યો છે બધાની ઘોષણા થઈ જાય.
હવે કોણ આવે, માનો કે આપણે ક્યારના એની ચર્ચા કરીએ છીએ, તો આ વખતે કોને તક મળે? શું ઓબીસી ચહેરો લાવશે? તો ઓબીસી ચહેરો કેમ લાવવો પડે? હું દર વખતે કહું છું, મારા વાક્યો પર હું બહુ સ્ટ્રિક્ટ રહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટી ક્યારેય બીજેપી બ્રાહ્મણ, જૈન અને પાટીદાર સિવાય કોઈ પણ વ્યક્તિને આ પદ લગભગ આપે નહીં. આનો પાછલો ઇતિહાસનો બેકટ્રેક પણ વજુભાઈ વાળા પછી મેં તમને ગણાવી દીધો છે કે વજુભાઈ વાળા સુધી ઓબીસી અને કારડિયા એટલે એ જે કમ્યુનિટી હતી એમાંથી એ લાવ્યા હતા. પણ હવે એક એવી પરિસ્થિતિ થઈ છે કે બીજેપીમાંથી જ તક મળે. અને પ્લસ અત્યારે જે વિસાવદરનું પરિણામ આવ્યું છે અને સૌરાષ્ટ્રમાં ઉકળતો ચરુ વત્તા વિજયભાઈની હવે ગેરહાજરી, જે આપણી વચ્ચેથી વિજયભાઈ રહ્યા નથી, એટલે પાટીદાર સમાજનું પણ એક બહુ મોટું પ્રભુત્વ ત્યાં ઊભું થયું છે. એટલે પાટીદાર અને સૌરાષ્ટ્ર આ કોમ્બિનેશનમાંથી કોઈ વ્યક્તિને લાવવા પડે, અથવા તો સંગઠનનો એવો વ્યક્તિ કે જે અત્યારે સંગઠનને ઊભું કરી શકે. કારણ કે ભાજપનું સંગઠન કે આમ એવું દોડતું નથી કે ભાઈ, નો ડાઉટ સંગઠનની એક તાકાત છે, પણ અંદર નારાજગી પુષ્કળ છે. એટલે નારાજગીને ખાળી શકે, દરેકને સાથે લઈને ચાલી શકે અને સંગઠનની મજબૂતાઈ બહાર આપણને પ્રેક્ટિકલી દેખાય. અત્યારે જે છે એ લોકો સામે પક્ષે કોઈ નથી ને કોંગ્રેસ જેને કહેવાય ને કે વગ વગરનું થઈ ગયું છે, આમ આદમી પાર્ટી હજી શું કરશે ખબર નથી, એટલે લોકો પડ્યા રહ્યા છે અને પડ્યું રહેવું છે કે ભાઈ જ્યાં સુધી અમારું કંઈ થાય નહીં, અમારા કોઈ ગોડ ફાધર આવે નહીં, ત્યાં સુધી અમારે કશું કરવું નથી. એટલે લોકો શાંત બેઠા છે, બધા રાહ જોઈને બેઠા છે ચહેરાની અને નામની.
તમે કહી રહ્યા છો કે રાહ જોઈને બેઠા છે, પણ આ બધાની વચ્ચે અરવિંદ કેજરીવાલ આવતીકાલે આવે છે અને અરવિંદ કેજરીવાલ, કારણ કે વિસાવદરની ચૂંટણીએ આખા સમીકરણો બદલી નાખ્યા છે, ભારતીય જનતા પાર્ટીને પણ વિચાર કરતી કરી દીધી છે. તો તમને એ લાગે છે કે આમ આદમી પાર્ટી જે રીતે હવે, કારણ કે જો ગૃહમંત્રી અમિત શાહ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ બંનેનું ગૃહ રાજ્ય છે ગુજરાત, શરૂઆત કરવી હોય તો કોંગ્રેસને પણ અહીંયાથી કરવી છે અને આમ આદમી પાર્ટીને પણ અહીંયાથી કરવી છે.
જો આમ આદમી પાર્ટીનું દેશવ્યાપી રાજકારણ તમે જુઓ તો દિલ્હીમાં પહેલી સત્તા, પછી પંજાબ અને ગુજરાતમાં, આ ત્રણ રાજ્ય સિવાય ચોથું કોઈ રાજ્ય એમની પાસે એવું નથી જેમાં એ લોકો એગ્રેસિવ કામ કરી શકે. ગુજરાતમાં એમણે એમની એક ફૂટપ્રિન્ટ ઊભી કરી છે. ગુજરાતમાં એમણે એક એમનો એક સિક્કો બનાવ્યો છે કે 5 ધારાસભ્યો છે એમની પાસે, 5માંથી પાછા 4 થઈ જશે, થઈ ગયા છે. એમ કંઈક એમણે નાની મોટી સફળતા પામી છે. કંઈક મહાનગરપાલિકામાં, સુરતમાં એમના કોર્પોરેટરો છે. એટલે આમ આદમી પાર્ટી હવે 27ની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ગુજરાતને અનુલક્ષીને કે ગુજરાતમાં કંઈક કામ કરીને મજબૂતાઈ મેળવીએ. પણ એટલું સ્પષ્ટ છે કે આમ આદમી પાર્ટી એકલા હાથે ગુજરાતમાં કંઈ નહીં કરી શકે અને હવે કોંગ્રેસ પણ એકલા હાથે ગુજરાતમાં કંઈ નહીં કરી શકે. એ બંને ભેગા થવું પડશે. જો ભારતીય જનતા પાર્ટી એમના બંને માટે પ્રતિપક્ષ હોય, એમના દુશ્મન પાર્ટી હોય, તો ભાજપને સત્તામાં આવતા રોકવા માટે આ બંને ભેગા થવું બહુ જરૂરી છે. એ ભેગા થશે નહીં થાય એમનો પ્રશ્ન છે, થવું જરૂરી છે.
જો થશે તો કેવી રીતે, કઈ ફોર્મ્યુલાથી થાય છે 27ની ચૂંટણી સુધી, કારણ કે કોંગ્રેસમાં પણ પ્રદેશ પ્રમુખ અત્યારે અવેટેડ છે, એટલે વેઇટિંગમાં છે, ભાજપના પ્રદેશ પ્રમુખ પણ વેઇટિંગમાં છે. અને સેમ વસ્તુ મને લાગે છે આમ આદમી પાર્ટી માટે, કારણ કે અરવિંદ કેજરીવાલનું આવવું અને એ પણ આવીને શું ડિસિઝન લે છે, ગોપાલભાઈનું ધારાસભ્ય બની જવું. આજે ભૂતકાળમાં જેટલા બી આમ આદમી પાર્ટીના મોટા ચહેરા હતા એમાંથી માત્ર ગોપાલભાઈ જીતી શક્યા છે. આ બધા કોઈ ચહેરા હતા નહીં, ચૈતરભાઈ હોય, સુધીર વાઘાણી હોય, ઉમેશ મકવાણા હોય, એવા ગોપાલભાઈ એક એવો ચહેરો છે તો બની શકે ધારાસભ્ય છે વત્તા એમને પણ કદાચ પ્રદેશ પ્રમુખ અથવા કાર્યકારી પ્રમુખ બનાવીને 27ની ચૂંટણીમાં ઝંપલાવે એ લોકો સારી રીતે, જે રીતે 22માં મહેનત કરી હતી અને ડબલ ડિજિટમાં વોટ શેર લઈ આવ્યા હતા. એમ આમ આદમી પાર્ટી પણ વેઇટિંગ ઇન લાઈન છે, કોંગ્રેસ પણ વેઇટિંગ ઇન લાઈન છે. બંને ભેગા થઈને શું કરે છે અથવા એકલા કરશે તો અગેન આપણે આ જ રીતે ચર્ચા કરતા રહેવાનું કે ભારતીય જનતા પાર્ટીને સીધો એનો ફાયદો મળી ગયો આ બે જણાના ઝઘડામાં. તો આ જ પરિણામ જો 27માં આપણે જોવું હોય તો મને લાગે છે જેમ ચાલે છે એમ બધું ચાલતું રહેશે અને આમ આદમી પાર્ટી કોંગ્રેસની વોટ શેર તોડતું રહેશે.
પણ ભારતીય જનતા પાર્ટીનું શું? કારણ કે ભારતીય જનતા પાર્ટીનો તો નીચે પાયાનો કાર્યકર પણ નારાજ ચાલી રહ્યો છે.
એ આપણે દર વખતે વાત કરીએ છીએ કે પોણું ભાજપથી નારાજ ચાલે છે, કારણ કે આમ જોવા જઈએ તો પહેલા છે ને એક સિસ્ટમેટિકલી સાયન્ટિફિક પદ્ધતિથી ભારતીય જનતા પાર્ટી, અને એટલા માટે જ કેડર બેઝ કહેવાય છે કે એનું આખું પિરામિડ માળખું ઉપરથી નીચે સુધી, નળિયાથી તળિયા સુધી તૈયાર હોય છે, દરેક ખાના પૂરતી થયેલી હોય છે અને એ વ્યક્તિઓ સાચા કાર્યકર્તાઓથી ભરેલું હોય છે. છેલ્લા 5 વર્ષમાં શું થયું, એક જનૂન ચડ્યું ભાજપને, ખાસ કરીને 2017ની ચૂંટણી પછી, 17ની ચૂંટણી પહેલા રાજ્યસભાથી આપણે વાત કરીએ અહેમદભાઈની, કે ભરતી મેળો કરવો, જે આવે બધા જ welcome, જે એની શક્તિ લઈને આવે એને શક્તિ પ્રમાણે તરત જ આપી દેવું, મંત્રી બનાવવાના હોય તો મંત્રી, સંગઠન આપવું હોય તો સંગઠન. એમાં ને એમાં ક્યાંક સાચા કાર્યકર, 6 એપ્રિલ 1980 ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ, ત્યારથી આજ સુધી 45 વર્ષ બી ઘણા લોકોએ ભારતીય જનતા પાર્ટીમાં લોહી રેડ્યું છે અને જેમને કોર્પોરેશનની પણ ટિકિટ આપવામાં આવી નથી. અત્યારે આપણી સામેનું ઉદાહરણ રાજેન્દ્ર ચાવડા કડીમાંથી, કે જે એકદમ બેઝ ધરાવતા હતા. તો આવા ઘણા ચહેરાઓ હજી પણ કંઈક મોટી રાહ જોઈને બેઠા છે કે ભાઈ અમે સંઘને, જનસંઘને, ભાજપને સમય આપ્યો ને અમને હજી સુધી કંઈ મળ્યું નથી, અને આ કુંવરજીભાઈ અને રાઘવજીભાઈ અને બળવંતસિંહ જેવા મંત્રી થઈને બેઠા છે અને સંગઠનમાં પણ લોકો એક મોટું સ્થાન લઈને બેઠા છે, નરહરી અમીન જેવા રાજ્યસભામાં પહોંચી ગયા છે. તો એને હવે ભાજપ માટે આ એક ફસાઈ ગયેલી અડ્ડી છે, ઉતરે પણ નહીં અને બહાર પણ કાઢી શકાય એવી નથી. કોંગ્રેસમાંથી જે આયા છે એ કદાચ પોતે એક શક્તિ પણ છે, પણ એ શક્તિની સ્વીકૃતિ ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં ક્યાંય આવતી નથી. એટલે એ નારાજગીને એટલે જ કહું છું, ખાળવા માટે એક એવી વ્યક્તિ, અને આ બધા વચ્ચે પાછું સમાજકારણ કે ભાઈ કયા સમાજને કેટલું પ્રભુત્વ મળે છે. જેમ આપણે વાત કરીએ તો અત્યારે પાટીદાર અને ક્ષત્રિય સમાજ, કારણ કે રૂપાલા સાહેબના ઇસ્યુ પછી આ ક્ષત્રિય સમાજ પણ ક્યાંક નારાજ, અત્યારે પાટીદાર સમાજ પણ અંદર ખાને નારાજ, ભલે મુખ્યમંત્રી એમના છે, પણ સંગઠન અત્યારે ક્યાંક ને ક્યાંક એટલું બધું સુસુપ્ત અવસ્થામાં છે એટલું બધું નારાજ ચાલે છે, હવે કોઈને કામ કરવું ગમતું નથી. આ તો પરાણે લોકો ખેંચી રહ્યા છે. એટલે કોઈ એવી વ્યક્તિ આવે જે અત્યારે તમામ જિલ્લા તાલુકા લેવલે એક આખી નવી રચના કરે, બધાનું સ્થાન સરખી રીતે આપે અને બધાને હેપી હેપી ગુડી ગુડી અને વિન વિન સિચ્યુએશન. કારણ કે સૌથી મોટો પ્રોબ્લેમ એ પણ છે કે ઉપર સુધી સાચી માહિતી જતી નથી. ઉપર બધું ગ્લોરિફાઈડ પિક્ચર બતાવવામાં આવે છે કે આ અને મારા તારા વાળી વાત છે.
હમ
એટલે મોદી સાહેબ અને અમિત શાહ સુધી જે માહિતી પહોંચે છે એ તદ્દન ખોટી અને અધૂરી પહોંચે છે. એના હિસાબે પણ મને લાગે છે સંગઠનમાં ફેરફાર થતા નથી અને ઉપર જે નાની મોટી કમ્પ્લેનો પહોંચે છે એમની પાસેથી પદ બી છીનવી લે છે. CR Patil સાહેબના કાર્યકાળમાં પહેલી વાર બન્યું કે બે મહામંત્રીઓ પાસેથી પદ છીનવી લેવામાં આવ્યા, પ્રદીપસિંહ વાઘેલા અને પેલા ભટ્ટ સાહેબ બરોડાવાળા, જે આપણે આની પહેલા પણ વાત થઈ હતી.
હમ હમ
મહામંત્રી જે ગણો રહ્યા વિનોદભાઈ ચાવડા અને રજનીભાઈ પટેલ. રજનીભાઈ જોઈએ એવા સંગઠનના માણસ નથી, આમ સોફી સોફી માણસ છે. વિનોદભાઈ ચાવડા રજનીભાઈને પૂછ્યા વગર પાણી પણ પીતા નથી. એટલે મહામંત્રી ગણો કે પ્રદેશ પ્રમુખ ગણો, રજનીભાઈ ચાલે છે. રજનીભાઈ ધારાસભ્ય નથી અને પાટીદાર છે, એટલે પાર્ટી એમને પ્રદેશ પ્રમુખ બનાવી શકાય એવી પરિસ્થિતિ નથી. તો કયું સમીકરણ હવે એ ઉપરવાળા બે જણા જાણે છે. અને મેં કીધું એમ કે જે આવશે એ 25 સંસદ સભ્ય અને 156 ઓરિજિનલ ધારાસભ્યો. ઓરિજિનલ એટલે મૂળ ભાજપી, કોંગ્રેસમાંથી આયેલા નહીં, એવા 150 ધારાસભ્યો, એમાંથી કોઈકને પ્રદેશ પ્રમુખ બનાવવાના છે. તો હવે જેમ અમદાવાદ શહેર પ્રમુખમાં યુવા ચહેરો લાયા, જિલ્લા પ્રમુખમાં ઘણા બધા નામ બદલ્યા, એવા કોઈ યુવા ચહેરાની શોધમાં છે, એવા સમાજના ચહેરાની શોધમાં છે, ખાનાપૂર્તિની શોધમાં છે, જી હજુરની શોધમાં છે, યસ સરની શોધમાં છે, એવો ચહેરો મને લાગે છે હજી સુધી ક્યાંય ધ્યાનમાં આવતો નહીં હોય અને કાં તો આવી ગયો છે પણ કોઈક કારણસર એમણે અત્યારે પ્રાયોરિટીમાં ગુજરાતને નથી રાખ્યું કે જેમ ચાલે છે એમ ચાલવા દો. CR Patil સાહેબ સરસ કામ કરે છે, બુથ લેવલની કમિટીઓ સુધી એમણે પેજ પ્રમુખ સુધી કામ કરેલું છે, કેટલાય લોકોને કોંગ્રેસમાંથી લઈને આવ્યા છે. તકલીફ ક્યાં છે? જે ભાજપ ચાલે છે ચાલવા દો. તો હજી મને લાગે છે ખેંચાશે. જેમ રાષ્ટ્રીય અધ્યક્ષમાં ક્યાંક ને ક્યાંક એવું અંદર ખાને વિચાર છે કે બિહારની ચૂંટણી સુધી રાષ્ટ્રીય અધ્યક્ષની ઘોષણા ના થાય તો સારું, એમ ગુજરાતમાં હવે કોઈ હું બચતું નથી. હવે સીધી 27ની ચૂંટણી વત્તા ચૂંટણીના એક વર્ષ પહેલા ફેસ એન્ટી ઇન્કમબન્સી, એટલે કે મુખ્યમંત્રીનો ચહેરો બદલી અને આખું મંત્રીમંડળ બદલવું, તો પાછું સમાજનું સમીકરણ, જેમ આપણે વાત થઈ કે મુખ્યમંત્રી પાટીદાર છે, પ્રદેશ પ્રમુખ પાટીદાર આપી શકાય એવું નથી, તો જો પ્રદેશ પ્રમુખ પાટીદાર આપવા હોય તો કદાચ મુખ્યમંત્રીનો ચહેરો પણ એ બદલી શકે છે અને આખું માળખું એવી રીતે તૈયાર થાય કે જેમાં બધા સમાજને આવરી લેવામાં આવે. અત્યારે તકલીફ એવી છે, ભાજપ પાસે ચહેરા નથી.
હમ.
ક્ષત્રિય સમાજથી સારો ચહેરો આપો તો નથી, પાટીદાર સમાજથી આપો તો નથી, ઠાકોર સમાજથી આપો નથી, ઓબીસી માંથી આપો તો નથી. મયંકભાઈ નાયક અને દેવુસિંહ ચૌહાણ, પણ દેવુસિંહ ચહેરો ના કહેવાય, એ એક ખેડા પૂરતા સીમિત છે, એમની કોઈ સંગઠનની જી
પણ દેવુસિંહ મૂળ તો કોંગ્રેસી ને?
અને મૂળ કોંગ્રેસી એમ, એટલે ચહેરા સ્ટ્રોંગ નથી એમની પાસે, એની પણ શોધખોળ અને વત્તા સેકન્ડ કેડર ઊભી કરવાની વાત ભારતીય જનતા પાર્ટીમાં, કે જ્યારે બી આવું કંઈ થાય, આજે વિજયભાઈ અચાનક વિદાય લીધી તો વિજયભાઈ પછી સૌરાષ્ટ્રનો નેતા કોણ, એ મોટો ક્વેશ્ચન માર્ક છે.
હા.
અને જેટલા બન્યા છે એ બધા જી હુજુરિયા બન્યા છે. આજે રાજકોટની અંદર તમે નામ લેવા જાઓ તો ભાઈ મોહનભાઈ કુંડારિયા, ઉંમર થઈ ગઈ છે, ભરતભાઈ બોઘરા, CR Patil સાહેબ જાય એટલે ભરતભાઈનું રાજકારણ લગભગ પૂરું કરી નાખશે બધા ભેગા થઈને.
બિલકુલ.
તો જુનાગઢથી રાજેશ ચુડાસમા ક્યાંક નારાજગી આપી દીધી કાગળબાજી કરીને.
હમ
જવાહર ચાવડાએ કિરીટ પટેલ સામે ખુલ્લો પત્ર લખી કિરીટભાઈએ જયેશ રાદડિયા વિશે નામ આપી દીધું. જયેશભાઈની અમિતભાઈ સાથેની બબાલ, ક્યાંક બિપિનભાઈ ગોતાને ડિરેક્ટર ના બનવા દીધા ઇફકોમાં. અને હમણાં પાછી બીજી બી એક ચૂંટણીમાં પાછું થયું, ડિરેક્ટરની ચૂંટણી હતી એમાં બે દિવસ પહેલા જે લોકેશન પર કામ થયું છે.
હમ
એટલે એટલા બધા કામ જેમાં ચહેરા નથી, એવી રીતે મંથન કરીને બહાર લાવવા છે કે એમના ધ્યાનમાં છે અને બહાર લાવવા છે. મને લાગે છે અઠવાડિયામાં લગભગ પિક્ચર ક્લિયર થઈ જશે.
અચ્છા, તમને એવું લાગે છે, કારણ કે CR પાટીલે જે બેન્ચમાર્ક બનાવી દીધો 156 સીટનો, અને આમ તમે જુઓ તો પેજ પ્રમુખથી લઈ અને બીજેપી પાર્ટીને કોર્પોરેટ પાર્ટીનો લુક આપી દીધો CR પાટીલે, જે સંગઠનથી લઈ ઘણા બધા નારાજ થયા, પણ એક જેને કહી શકાય ને કે પ્રાઇવેટ લિમિટેડ કંપનીની જેમ આખું કામકાજ કરી નાખ્યું. તમને લાગે છે બેન્ચમાર્ક સુધી કોઈ પહોંચી શકે એવો ચહેરો ભારતીય જનતા પાર્ટીને મળી શકે?
CR Patil already પહેલેથી મને લાગે છે બહુ માઇક્રો લેવલ પ્લાનિંગ, કારણ કે MIS system પર કામ કરતા હતા. એમની ઓફિસ તમે સુરતમાં જુઓ ને તો 50 જણા તો પ્યોર ડેટા ઉપર કામ કરે છે, અને એને લઈને એમણે મને લાગે છે પ્રદેશ પ્રમુખ બન્યા પછી હવે એવા કોઈ પ્રમુખ ના આવે કે છેક ગ્રાઉન્ડ સ્તર સુધી, સિવાય કે એવો કોઈ ચહેરો કે જેણે યુનિવર્સિટી એટલે વિદ્યાર્થી કાળમાં કામ કર્યું હોય, જેણે યુવા મોરચાની પાંખમાં કામ કર્યું હોય ગુજરાત આખામાં, અને હવે પ્રદેશમાં પણ એવા મોરચામાં કામ કરેલું હોય કે જેની પાસે છેક ગ્રાઉન્ડ સુધીનો ડેટા હોય અને ડેટા ઉપર એ કામ કરીને ગ્રાઉન્ડ સુધી પોતે જઈ શકવા માટે સક્ષમ હોય. આમ જોવા જાવ તો CR Patil એટલા બધા સક્ષમ કે બધે પહોંચતા નહોતા, એ સભાઓ જ કરતા હતા, પણ એમનું જે MIS ને ડેટા ગેધરેશનનું કામ હતું એના હિસાબે લાગે સફળતા મળી, પેજ પ્રમુખ સુધી એ પહોંચી શક્યા. હવે સે ફોર એક્ઝામ્પલ મનસુખભાઈ માંડવિયા કે પુરુષોત્તમ રૂપાલા, પાટીદાર ચહેરો અને સૌરાષ્ટ્રનો ચહેરો, એમાંથી કોઈને બનાવે તો એ તો પ્યોર જૂની ઘરેડના કે જે જનસંઘ RSS માં કામ કરેલું છે અને એ સ્ટાઇલથી એ પાર્ટી ચલાવશે, એ આટલી કોર્પોરેટ સ્ટાઇલથી નહીં ચલાવી શકે. એટલે એવો વ્યક્તિ જે મેં કીધું એમ કે થોડું ઘણું ડેટા ઉપર, થોડું ઘણું નીચેના કાર્યકર સુધી પહોંચવાની ક્ષમતા હોય એવો યુવાન ચહેરો, કારણ કે જીતુભાઈ વાઘાણીને લાવ્યા હતા પણ એ બી એક યુવાન ખાલી ધારાસભ્ય હતા. એમની એક જ પ્લસ પોઈન્ટ હતો કે પાટીદાર હતા, સૌરાષ્ટ્રમાંથી આવતા હતા અને ધારાસભ્ય હતા, એ સિવાય બીજું કોઈ કેલિબર નહોતું એમનું. એમ એવો કોઈ ચહેરો જો શોધતા હોય અને ક્યાંકથી મળી જાય, પણ એવા અત્યારે 156માં એવા ધારાસભ્યો અમને દેખાતા નથી કે જે આ બધી જ મેં કીધું એમ કે વિદ્યાર્થી કાળ એટલે ABVP માં પણ કામ કરેલું હોય પ્રદેશ પ્રમુખ તરીકે ABVP ના, કાં તો ABVP ના સંગઠન મંત્રી તરીકે કામ કર્યું હોય, યુવા મોરચામાં કામ કર્યું હોય. આજે જેમ ઋત્વિજભાઈ યુવા મોરચાના પ્રમુખ, પ્રદીપસિંહ વાઘેલા, શંકરભાઈ ચૌધરી, આ બધા યુવા મોરચાના પ્રમુખ રહી ચુક્યા છે. તો એવો કોઈ ચહેરો કે જે ગ્રાઉન્ડ સ્તર, અને હવે છેલ્લા 5 વર્ષમાં સમય અને પરિસ્થિતિ એટલી બધી બદલાઈ ગઈ કે છેક નીચેથી ઉપર સુધીનો અમ્બ્રેલા કોઈને ખ્યાલ નહીં હોય, કારણ કે અત્યારે જે ઘણું બધું ભાજપ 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 લોકો કરતા હોય છે, એટલે જે કોઈ રાજકીય પાર્ટી સાથે ના જોડાયેલો હોય એ ભાજપને વરેલો હોય. ઘણીવાર આપણે એવું આપણી સામે બનતું હોય છે. કોંગ્રેસમાં નવી ભરતી થતી નથી, એટલે નવા ચહેરા જે એવા શોધી રહ્યા છે જે મેં એકદમ નીચેથી ઉપર સુધી સંગઠનને સાથે રાખીને ચાલવાનો પ્રયત્ન કરે.
સાથે છેલ્લો સવાલ પૂછી લો પ્રશાંતભાઈ, તમને શું લાગી રહ્યું છે કે એવા જે ચહેરા છે એ ચહેરામાં તમે જે બીજેપી કહી રહ્યા છો, બ્રાહ્મણ, જૈન અને પાટીદાર, આમાંથી કોઈ ચહેરો આવશે કે ઓબીસી ને આ વખતે ચાન્સ આપી શકે ભારતીય જનતા પાર્ટી? આમ તો એવું કહેવાય કે ગુજરાતની અંદર કોઈ ઇલેક્શન નથી થતું, માત્ર સિલેક્શન થાય છે અને સિલેક્શન અમિતભાઈ અને નરેન્દ્રભાઈ આ બે જણા ઉપર ડિપેન્ડેડ હોય છે.
મેં ગઈ વખતે પણ આપને કદાચ એક નામ આપ્યું હતું. મેં કીધું હું ભલે એ નામ પ્રત્યે મને કોઈ લાગણી નથી, પણ સમીકરણમાં ફિટ થતા હોય. અને હવે સમય પાકી ગયો છે, કારણ કે તમે સમજો આજે આપણે બેઠા છીએ 2025 જુલાઈ ચાલુ થયું અને 2026 જૂન જુલાઈમાં તો આમે મંત્રીમંડળ આખું બદલતા હોય છે, તો કદાચ 2-3 મહિના વધારે ખેંચીને મુખ્યમંત્રીનો ચહેરો જો બદલવાનો થાય અને એ ચહેરો બીજો આપે તો પાટીદાર પ્રદેશ પ્રમુખ આપે, મૂળ પેજ ત્યાં પણ ફસાય. એટલે ઓબીસી ને તક મળે એ મને બહુ ધારણામાં આવતું નથી. હું ખોટો પડી શકું છું અને હું ખોટો પડું તો ઓબીસી માટે, સમાજ માટે સારું રહેશે કે એમને એક તક મળશે, પણ ઓબીસીમાં એવા ચહેરા નથી મયંકભાઈ સિવાય, તમે સમજો. અને કાં તો અમિતભાઈની નજીકનો કોઈ એવો ઓબીસી ચહેરો નથી કે ધારાસભ્યોમાં કે જે આ લેવલે કદાચ પહોંચેલા હોય. પાટીદાર તરીકે સૌરાષ્ટ્રમાંથી, અને જે અમરેલીની ઘટના એમાં ઘણા બધા પાટીદારો હતા. અત્યારે બી તમે જુઓ, હમણાં 2 દિવસ પહેલા પણ પાટીદાર સમાજે એક મિટિંગ કરી, જેમાંથી આપણે બહુ બધા 2-3 નામ, એટલે હાર્દિક પટેલ સામેની નારાજગી બહાર આવી લોકોની, સમાજની, એમ આવી રીતે કોઈ ચહેરો જોવા જાવ તો મને એવું લાગે છે, મેં તો આની પહેલા બી મહેશ કસવાલાનું નામ આપ્યું હતું કે સંગઠનમાં કામ કરેલું છે, નીચે સુધી કામ કરેલું છે, યુનિવર્સિટીના પોલિટિક્સમાં પણ ઘૂસેલા છે, ધારાસભ્ય પણ છે. એટલે જો પાટીદાર ચહેરો આપવો હોય તો 2 ચહેરા બ્લેન્ક છે, યુવાનમાં મહેશ કસવાલા અને જો સંસદ સભ્યમાંથી લાવવાના હોય તો પુરુષોત્તમ રૂપાલા, જે અત્યારે કોઈ પણ મંત્રીમંડળમાં નથી અને ત્યાં ઉપર ફ્રી બેઠા છે, એમની પાસે કોઈ ખાતું નથી. જો એમને એ વખતે ખાતું આપી દીધું હોત તો કદાચ પ્રદેશ પ્રમુખમાં ચાન્સ લાગત ના લાગત ખબર નથી. એટલે આ બે ચહેરા પાટીદાર તરીકે હું જોઈ રહ્યો છું. એ સિવાયના કોઈ, કારણ કે સુરતમાં આ વખતે મને અત્યાર સુધી CR Patil અને હર્ષ સંઘવી બે ત્યાંના ઉભરતા ચહેરા છે, એટલે સાઉથ ગુજરાતને તક ના મળે. તો મધ્ય ગુજરાતમાંથી એક અમિત ઠાકર એક એવું નામ છે, બ્રાહ્મણ ચહેરો છે, યુવા મોરચા રાષ્ટ્રીય અધ્યક્ષ પણ રહેલા છે, યુવા મોરચા ગુજરાતના પ્રમુખ પણ રહેલા છે, એબીવીપીના પણ પ્રમુખ રહેલા છે, સંગઠનમાં પુષ્કળ કામ કર્યું છે, ધારાસભ્ય પણ છે. એટલે બીજેપીમાંથી જો 3 ચહેરા શોધવાના હોય, કારણ કે જયમાંથી કોઈ ચહેરો આવે એવો નથી, જૈન હવે આવે તો સીધા મુખ્યમંત્રી આવે, એટલે એ રીતે મને લાગે છે કે અમિત ઠાકર છે, મહેશ કસવાલા છે અને ઓબીસી માંથી કોઈ ચહેરો હોય, મયંક નાયક પોતે રાજ્યસભા મેમ્બર છે, અમિતભાઈની પસંદ હશે તો એમની ઉપર બી કળશ ઢોળી શકે છે.
પણ આ બધાને તો મંત્રી બનવું છે.
<laughs> કોને?
અમિત ઠાકર હોય કે મહેશ કસવાલા હોય.
પ્રદેશ પ્રમુખ એ મંત્રી, એક વિભાગના મંત્રી કરતા મને લાગે છે મોટો હોદ્દો કહેવાય. અને મેં જ્યાં સુધી કાર્યકરોને અમે મળતા હોઈએ લોકોને એવું કહેવું છે કે અમને સરકાર અને ચૂંટણી કરતા સંગઠન વધારે પસંદ હોય છે, એટલે લોકો સંગઠનમાં સારા હોદ્દાની રાહ જોઈને બેઠા હોય છે.
હમ.
એટલે આ પ્રદેશ પ્રમુખ મળે, પ્રદેશ પ્રમુખ નક્કી કરે કોને મંત્રી બનાવો છે, મંત્રી નક્કી નહીં કરે પ્રદેશ પ્રમુખ કોને બનાવો છે.
ના, પણ એમાં તો ત્યાં આગળ ફાઈનલ ઓથોરિટી તો બે જ છે જે દિલ્હીમાં બેઠેલી છે.
હા, એટલે એ જ કહું છું કે એમના ધ્યાનમાં કોણ કેવો ચહેરો છે, એમને કોણ મંજૂર છે અને કોની કેપેસિટી, એટલે અમને મંત્રી બનાવાય કે અમને પ્રદેશ પ્રમુખ બનાવાય.
હમ.
કારણ કે અત્યારે મેં કીધું એમ ઉકળતો ચરુ પણ ડામવાનો છે કે જે રીતે આજે મેં ઉદાહરણ આપું તો પાટીદાર આંદોલન થયું ત્યારે એમણે એક અલગ જ ભૂમિકા ભજવી, એમણે અને ઋત્વિજ પટેલે, કારણ કે આખો સમાજ ભાજપની વિરોધમાં અને ભાજપમાં ગણ્યા ગાંઠે આવા 5 જણા જે આ બધું કામ કરતા હોય, એમાંના મહેશભાઈ, ઋત્વિજભાઈ, પુરુષોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા, બાબુભાઈ જમનાદાસ પટેલ, આ બધા હતા.
બિલકુલ. હમ.
એટલે અને એ જ રીતે કંઈ બી થયું હોય તો સંગઠનને એક સાથે રાખીને તટસ્થ વેથી, મારો તારો નહીં. કારણ કે હું ઘણા ધારાસભ્યો જોડે વાત કરતો, બધા એવું કહેતા કે પ્રદીપસિંહ વાઘેલા જ્યારે યુવા મોરચાના પ્રમુખ હતા એટલે એમણે એમનું આ નેક્સસ બનાવ્યું છે અને એ નેક્સસ પછી એમની રીતે ચાલતું ગયું અને સંગઠનનું લગભગ બધું એમ કહેવાય ને કે બધું આમ વેરણ છેરણ કરી નાખ્યું. અત્યારે બી તમે જુઓ, પ્રદીપસિંહ વાઘેલા મહામંત્રી હતા તો એમણે ક્યાંક ને ક્યાંક સંગઠનમાં વેરણ છેરણ કર્યું, નારાજગી આવી, ઓવર રૂલિંગ કર્યું ત્યારે જ એની ઉપર નારાજગી આવી.
હમ.
એટલે એમના નામ અને એમની જે મારા તારાવાળી નીતિ હતી એ અત્યારે સંગઠનને મંજૂર નથી. એટલે સંગઠનમાં એવો વ્યક્તિ જોઈએ છે જે બધાને સાથે લઈને ચાલે, તટસ્થ વેથી ચાલે અને પાર્ટીના નામે પાર્ટીને આ જ બેન્ચમાર્ક પર ચલાવી હોય તો હવે શું મહેનત કરી શકાય એ માર્ગદર્શન આપી શકે એવા ચહેરાની શોધમાં છે.
અચ્છા, નેશનલમાં કોણ આવી શકે? JP નડ્ડાની જગ્યાએ આપના મત પ્રમાણે કોણ હોઈ શકે?
રાષ્ટ્રીય અધ્યક્ષ માટે જે 3-4 નામ ભલે ચાલતા હોય, શિવરાજસિંહ ચૌહાણ, મનોહરલાલ ખટ્ટર અને ક્યાંક ને ક્યાંક એવું નામ ભલે ચાલતું હોય, પણ મને એવું લાગે છે કે જમ્મુ કાશ્મીરમાં એલજી મનોજ સિન્હા, કારણ કે એક સમયે એમને યુપીના મુખ્યમંત્રી બનાવવાના હતા અને છેલ્લી ઘડીએ યોગી આદિત્યનાથનું નામ બહાર આવ્યું છે.
હમ.
હવે પાછી ચૂંટણી તૈયારી છે ઉત્તર પ્રદેશની, આવતી વર્ષે ચૂંટણી આવશે એટલે, અને આ બાજુ એમની એલજીની ટર્મ પણ પૂરી થાય છે અને એટલો બધો નજીકનો ચહેરો છે મોદી સાહેબનો, એમના સિરે આ જાય એવું અમને દૂરથી ક્યાંક ને ક્યાંક ભીતિ દેખાઈ રહી છે કે મનોજ સિન્હા રાષ્ટ્રીય અધ્યક્ષ બની શકે છે.
બિલકુલ પ્રશાંતભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.